ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. ચાર દાડા ફરવા જતા એરા બ્લોગ મૂકી દીધા હતા અને આજથી નવા બ્લોગની શરૂઆત. અને જો મમ્મી હેડી ખેતરમાં 11 વાગ્યા.
કોઈ ના કે આવડા મોટા છોકરા ઘેર નહીં રખાતા.
જો લે આવું થાય મમ્મી, જો આવું કેવું થાય.
અમારા ઘેર જ આ ટાઈમ થાય એટલે ખાઈ લેવાનું અને રખડવાનું. આ ગોમ જવાનું, પેલા ગોમ જવાનું હ.
<laughs> મમ્મી હતા હું તમે કાંઈ થઈએ બરોબર. ચલો તા બ્લોગમાં બન્યા રહો, બતાવીએ તમને. માટી નાખવાનું ચાલુ છે. હું સમીર અને આ જો બે બે મોટા માણસો ખતરનાક. અને જો આ પેલો જાય માટી લઈને.
ભગવાન નહીં જાય.
હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે ફાઇનલી 4 દિવસના બ્લોગ મૂક્યા હતા અને હવે આપણે આવી ગયા છીએ કડા. જુઓ ના આપણી પડી રિક્ષા અને આ રહ્યું સિદ્ધેશ્વરી માતાનું મંદિર કડા બજારમાં. તો અમે બતાવીએ પહેલા પહેલા અંદર દર્શન કરી લઈએ. અને વીજો જો અમારે વીજો નકશુ બે આવી જશે. એ વીજો આમ જો બીટું, નકચુ નકચુ, હે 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 બાઈક બોર આપો ખાલી છોકરા. લે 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 લે, લે આવતા લઈએ. નકચુ લઈ લે મમ, લઈ લે બીજા. હે જય મસ્ત ચંપલ બંપલ કાઢી દઈએ હવે તમને દર્શન કરાવીએ માતાજીનું, બરોબર. પ્રસાદ લઈ લીધી છે, બરોબર. જુઓ આ માતાજીનો ગેટ છે. હા, વીર મહારાજનું મંદિર. અને સાદા દિવસે આવો ને તો તમને દર્શન શાંતિથી થાય. હું માપે બસ ફોન પેમેન્ટ નહીં માપે. લો જો પિંકી બેન, હા પિંકી આનું પ્રસાદી લઈ લેશે. જો આનો ઇતિહાસ કઈ મસ્ત એવો છે કે તમને પછી કહું બરોબર ઇતિહાસ અમનું કઈ રીતનું છે કે આ રોયન રહી ને એ હુકી હતી, એમાંથી લીલી થયેલી છે. પજિયમ એનો ભાગેલો છે, ભાઈઓ બહેનો માટેની લાઈન અલગ, એટલે માનો પ્રતાપ બહુ અલગ છે. જો બીજોને દર્શન કરો. એક સેકન્ડ, સમીર બાજુ એનો રહ્યો છે. બધા દર્શન કરી લે માતાજી. જય મા સતી, જય. જોઈ લો ખાલી એકદમ લુક. હું એક સેકન્ડ આ મંદિર લઈ લેવા દે. કાલ ભૈરવ દર્શન કરી લે પિંકી. હેલો તો માતાજીના પરચા બહુ વધારે છે ભાઈ, બહુ બહુ બધા પરચા છે માતાજીના. આ રોઈન ઉકામાંથી લીલી થવી એટલે આ કલયુગમાં હળહળત જ કે આ મતલબ માતાજીનો પૂરેપૂરા પરચા છે, બરોબર. જોઈ લો ધજાઓ કે આ મતલબ પૂનમ અને રવિવારે તો પબ્લિક માતી નહીં, આપણે એટલે મંગળવારે આવ્યા છીએ અને આવું દર મંગળવારે આપવાનું ઈચ્છા છે, બરોબર. માતાની મેર રહી તો બરોબર. બતાવીએ તમને બ્લોગ છે કે વિજયબેન ફોટા પાડવા છે તો બે ફોટા પાડીને પછી તમને લઈએ, બરોબર. આ બાજુ માતાજીનો ઝૂલો છે, લે વિજય પાડ લે ફોટો હેડ. હવે પેલા પિંકી સમીરને આ બાજુ લો. ચલો તમને બતાવીએ બીજું. હેલો ગાઈસ, તો ફોટા ફોટા પાડી લીધા છે, હવે નીકળ્યા છીએ ખેર. હેલાનો ફોટો બાકી, પણ હેલાનો એચકામ ફોટો પાડવાનો, બરોબર. એચકામ ફોટો પાડવાનો છે, 10 વખત ફોટા પાડવાના હેલાનો એચકામાં, બરોબર. અને આ બધી ધજાઓ ચડું હું તમને બતાવ્યું મંદિરમાં, જોઈ લો. આ બાજુ છે મહાદેવનું મંદિર, સિદ્ધ અંદર છે મહાદેવનું મંદિર, હર હર મહાદેવ. જોઈ લો, દર્શન કરી લો. આ બાજુ ગણપતિ છે, આ બાજુ બજરંગબલી છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયા. તો માતા જો આ રીતનું મંદિર છે, ફરતા બધું આ રીતનું છે, બધું મસ્તીનું જોવાલાયક છે મંદિર. દર્શન કરવા આવો, શાંતિથી બેહો, જુઓ બેહવાની સગવડ છે શાંતિથી. અહીંયા હવન માટે છે, તમે નોંધાઈ શકો છો, કાર્યાલય છો તો પણ, બરોબર. જો અમારે હેલો કે હેલો ગાઈસ કે છે. જો સુખડીની પ્રસાદ મળે છે જે બહુ પ્રખ્યાત છે, કડાની હુખડી ત્યાં આગળ બહુ પ્રખ્યાત છે. અમે નીકળ્યા છીએ ઘેર, બરોબર. તમને બગીચો બતાવીએ, જવાન થાય તે બાજુ, બરોબર. તો બગીચામાં જવાનું, બગીચામાં જવાનું. હા, બીજો ના પાડે છે અને આરા જવાનું કીધું, બરોબર. ફોટો મારતા જઈએ ખાલી હેડો. બીજું ભાઈ અમારે બ્લોગર બનવાનું કીધું, આઈફોન લાવો એટલે, બરોબર. બીજો ભાઈ ચાલુ કરશે બ્લોગિંગનું અમાર. અને માતાજીનો ઇતિહાસ એ રીતનો છે કે આ રોઈન હુંકી હતી અને એમાં લીલી થઈ, અને આ ગામના સરપંચને કઈ છોકરો આપ્યો તો માતાજીએ. બહુ લોબી સ્ટોરી અમાર ભાઈ, હા આપણને ખબર છે, પણ બ્લોગમાં બહુ લોબુ થઈ જશે. અને હા, દર વખત, બરોબર. હેલાનો એચકામ ફોટો પાડવાનો છે, તો એ રીતનું છે, બરોબર. મળીએ તાન, જય માતાજી. બોલો ના, ચાલુ છે. જો પિંકી અમારે પહેલી વાર બ્લોગમાં આવી, મારા વાઈફ. જો વીજો ને એસ્કો ગાઈઝ.
<laughs> જો જો જો, હે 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 હે, ખો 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 ખો, હે નકચું ચો હ, નકચું ચો હ, આર્યો કે છે
અરે મજા પડી.
નકચું ચો હ, આમ જોજે બેટા, આમ જોજે, હે નકચું એને સારું ગામમાં બરોબર. તો એચકો ખાવાનું ચાલુ છે. બીજો નકશો પછી હેલાનો વારો આવશે. હેલા જા, જતો તું. હે એ બે હાલે બેટા, બે હાલે. હા, પૂરું થઈ ગયું ના. હેલાનું ઉતારવાનો. એ બે હાલે બેટા, બે જા હેલા, હેલો બે જા. આમાં હેલો બ્લોગ, હેલો બેસે. હા બસ પિંકી
લેજો, વાને પકડજો. પિંકી ભાઈ લેજો.
નકશો આયા તો બેટા, ઓય તો રે જા, બાજુરી જતો રે, બાજુરી બાજુરી જતો રે બેટા.
પિંકી ભાઈ ઓય જો તમે. હું વિડીયો ઉતારું.
ખો ખો. આમાં હેલો એ અંગાત આવ્યો છે તે એસકો ખવડાવ કે છે. એ ખો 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 ખો, જાતે ખાવાનું હોય. હું છે હતી આખો વિડીયો બનાવતા બનાવતા. આ બાદ પિંકી નકશું પેલા બીજું કે બ્લોગ બનાવ, આ વિડીયો બનાવ મારો. હા પકડજે બે હાથે આખી રેજે હો. હેલો, એવું ના ખવાય, ભૂલ પડાય. બરોબર, ચલો બ્લોગમાં બન્યા રહો, બતાવીએ. આ બગીચો હો, પેલા બજાર છે. ચલો જય માતાજી ગાઈસ. તો દર્શન કરી લીધા છે માતાજીનો. તો હવે બજાર બગીચામાં નીકળી ગયા, હવે ઘેર જવાનું છે. બજાર તમને બતાવી દઈએ મોટું મોટું કઈ રીતનું બજાર છે. તો બજાર છે તો કડા આવવું હોય ને તો આ બાજુ વિસનગર બાજુ થઈને કોજરે થઈને અવાય, અને આ બાજુ કુકરવાડા થઈને મોણસા સીધો હાઈવે. હા, સિંગલ પટ્ટી રોડ જો આ બસ જાય છે અમારે, કઈ બસ છે બરોબર. તો આ રસ્તો ગોઝારિયા વાળો, વિસનગર વાળો બરોબર. અને આ બજાર છે બરોબર. એટલે તું આમ જો, આમ જો, જો બ્લોગમાં જો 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 જો, આનો થઈને જો બજારમાં લેવા જઈશ અને આ બધું લેવા જઈશ બધું. અને નકશો હા નહીં ખાતો, હું બ્લોગ છે બનાવું એવું થયું. એટલે આમ જો, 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 ભાઈ જો આવું થાય. આ નવો બ્લોગર આવ્યો ને તે બહુ મારા ઝાડ એ કે લેના દોરવાન કે આર્યો લે જતો રે.
શું લેવું બેટા?
બજાર જોઈ લ્યો. હું એ અમરાજી રોડ પરથી તું તે આ પૂનમ ને રવિવારે બહુ પબ્લિક હોય માર ભાઈ. તે બાદ પાર્કિંગનું એવું છે, પણ જવાનું થતું નહીં. આપણે ઘેર જઈએ. ચલો છેલ્લે છેલ્લે દર્શન કરી લો. જય માતાજી. હે મા. તો હવે ઘરે નીકળી જઈએ છીએ. ઘરે નીકળી જઈએ જેમ કે મોડું થયું છે, નોકરી જવાનું હોય, 6 વાગી જાય. હું ખાઈને કેટલા વાગે ઘરે જયા કીધું હોય ને હોય 6 વાગી જાય. એ ને શું કરવું તાર? લે ભાઈ, તો કોક ખરીદી ગયો. હા, શું કહેવાય એને?
બીજા પણ કોઈક લઈ આલે છે, બરોબર. પિંકી પૂનમનો રવિવાર હોય ને એટલે પબ્લિક હોય. હા, સાદા દિવસે આવવાનું કારણ એમ કે તકલીફ ના પડે અને શાંતિથી દર્શન થાય, ફોટો વોટો શૂટ થઈ શકે બધું. એ પેલો છોકરો કરી દે, કરી દે હશે. બાકી આપણો ફોલોવર મળી જ હોય આપણો, બરોબર. ખરીદી કરી લીધી નકશુને. નકશુએ કિચન લીધું ભાઈ. જો, આનું કિચન લીધું. ઓહો,
100 રૂપિયાનું.
હેલાય તો બાઇક માટે લીધું હો બેટા. હેલો, એટલે કહી દે, શું કેવું? હેલો ગાઈઝ, મજામાં? અમે કડા આવી ગયા છીએ, કહી દે એક વખત, કહી દે કે અમે કડા આવી ગયા છીએ. નાચ્યા વગર, નાચ્યા વગર, નાચ્યા વગર. ચલો તમે ઘેર જઈએ.